જો આમ આમ, જો આમ. ઉતાર.
આ તો કોટે મોર ટહુકિયા, આન ઓલી વાદળ ઝબકી વીર.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. તમારું સ્વાગત છે Aryan Zapda Vlogમાં. તો આજે આપણે જવાનું છે સાગરભાઈ ઝાપડાના શૂટિંગમાં. તો આજે આપણે સોંગનું શૂટિંગ કરવાનું. અવાર અવારમાં જો મારો ભત્રીજો કે કાકા ચૂપ કહે. તો ચાલો હવે આપણે જઈએ, મારે ને રમેશભાઈને જવાનું. કન્ટિન્યુ.
હા, હાલો હવે જલ્દી અને પૂજાઈને આવું ત્યારે.
તો અત્યારે વરસાદ આવ્યો હોય જોરદાર.
આવ્યા કે
ઈ વાંહે જ છે ફોર વ્હીલ. ચા પીવા ઊભા રહ્યા.
એવું જોયું એમને.
કેમ કરવાનું રમેશભાઈ, કેમ કરવાનું જો?
આવે પાછા મોડ પર વયા ગયા. આમ આટો ફરી પાછા મોડ પર વયા ગયા.
આપણે શૂટિંગની તૈયારી કરી નાખી. રમેશભાઈ તૈયાર થઈ ગયા, બુટ બુટ પહેરી લે. ઓકે.
બસ મજામાં.
શું કે રમેશભાઈ, કેવી ફિલિંગ આવે લુગડા પહેરી?
ફિલિંગ તો ગજબ ને અજબ.
100 વર્ષ પાછળ વયા ગયા.
ઓર પાછળ.
100 વર્ષ પેલા આપણું આ હતું ને.
હા, હવે તો કુછ એસા રહ્યા નહીં હે. તો ચાલો હવે સીધા શૂટિંગ એમાં.
ભલે હાલો.
અત્યારે વરસાદ ચડ્યો હે દાતા કરો.
વાદળા કાળા દોવળા મારે સોમે દઈશું રાજી માથે ઉતરા. સાડી વાદળા કાળા દોવળા મારે સોમે દઈશું રાજી માથે ઉતરા. ધરાર તો જીગર મોરલા માથે વહાણી મંડાણી ચડ એક તારા મેં
તો અત્યારે વરસાદ થઈ ગયો હે ધોમધામ ચાલુ. અને આપણા સાગરભાઈ આમ જો ભાઈ, મારા એને ગદારી કરી ગયા હો, મૂકીને વયા ગયા. સાગરભાઈ આ નહોતું કરવાનું યાર તમારે. અને અત્યારે હું ચડી ગયો બોલી ગામ ના રસ્તા ઉપર. હવે આ શૂટિંગ થાય કે નહીં થાય તો હવે કઈ નક્કી છે નહીં. હે ભગવાન, પ્રાર્થના કરી હવે યાર થઈ જાય તો શૂટિંગ કરી દઈ, નકર આપણો ભાઈ બોલાતું એ નથી, નકર આપણો 30-40 કિલોમીટરનો બધું કેન્સલ થાય યાર, ધંધો ફેલ જાય. એટલે ભગવાનને પ્રાર્થના કરી બાપ હવે બંધ રાખો યાર. કાંઈ દેખા હું નહીં દેખાતો હોય યાર અત્યારે તો. હાલો હવે. હે મારો વાઘ બેઠો. શું કે સાગરભાઈ, વરસાદ કેવો છે?
વાદળા સંકટ સમયના ઘરાઈ ગયા. શૂટિંગ થાય તો સારું, નકર મરણા હે હવે.
તમે હમણાં મારા હારે ચીટિંગ કરી ગયા હતા, એકલો મૂકીને ફોર વ્હીલમાં વયા ગયા.
આ ઈ જ નડ્યું.
મને જો એક તો આમાં પાણી વયું ગયું. મને જો ન મૂકીને ગયા હોત ને તો આજે રહી ગયા હોત. એ મારો ભાઈ હવારનો તૈયાર થઈને બેઠો છે. કઈ બોલવા જેવું રહ્યું નથી. વરસાદ આવી ગયો તાકાત વાળો અને શૂટિંગ રહ્યું આજનું કેન્સલ, કારણ કે હવારના બેઠા ઈ ગોળી ગોળી ગામમાં. વરસાદ રહે તો કંઈક કરીને. જો અત્યારે ભાઈ વરસાદ હતો ફૂલ, ઓલા એકામાં બેઠો હતો, અહીંયા સાટા પડતા હતા, દરવાજો ઓલો કાચ ખુલ્લો હતો એટલે પછી સાટા પડતા હતા, એટલે ત્યાં લાગતી હતી ટાઈટ. અને પાછા તમારા ભાઈને ચડી ગઈ એ ફૂલ ટાઈટ. પછી આપણો સ્કોર્પિયો આવ્યો, એક ભાઈ સ્કોર્પિયો લઈને આવ્યો તો મને કે એમાં જઈને બેસી જાય, એટલે અત્યારે અહીંયા બેઠો હું. અને આજનું આપણું શૂટિંગ રાખ્યું એ કેન્સલ, કારણ કે સવારના 10-11 વાગ્યાના બેઠા ઈ, હજી વરસાદ ચાલુ ને ચાલુ છે.
હેલો ગાઈઝ, હવે અમે પહોંચી ગયા છીએ
ક્યાં પહોંચી ગયા?
સાગરભાઈના ઘરે.
શૂટિંગ પતાવી?
શું પછી એક સીન બી નહીં આવ્યો.
શું કેવું થાય તમારું? ટાણા નાના.
चालू होते ही खत्म हो गया हमारा शूटिंग तो।
લાઈક કરો, શેર કરો.
આવું જ થયું છે આજના શૂટિંગમાં. કરવા ગયા તો શૂટિંગ પણ થઈ ગયું.
તો આજે આપણે શૂટિંગ કરવા ગયા હતા પણ શૂટિંગ થયું નથી, પણ વરસાદની મજા આવી ગઈ છે થોડી ઘણી.
કેને મજા આવી?
મને. તમને એવું છે, તમે તો ઈકામાં આવ્યા ભાઈ, હું ગાડી લઈને આવ્યો, હું ને સાગરભાઈ.
અમારું મન જાણે. તમને મજા આવી? ટાણા શૂટિંગ કર્યું આજ ટાણા.
એ મારો વાઘ આયલો હવે, અને કેવો રૂપાળો લાગે.
ગાંડીગીરનો હાવજ.
ગાંડીગીરનો હાવજ.
હા, જો આમ આમ જો આમ.
ફોન ગયા, ફોન ગયા. હું કહું, એકાદી કડી ગાઈ નાખો, હમણાં રસ્તામાં ગાતા હતી.
અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ જાદુર દકારમ મયુર પુકારમ હરિતા તારમ વિસ્તારમ જા નહીં સંભાલમ પ્યાસ અપારમ નંદ કુમારમ ક્યારે કહરા દે પ્યારી મેં બલિહારી વિડિયો ઉતારી લઈ
હવે તમે એક ગાઈ નાખો થોડીક.
આ તો કોટે મોર ટહુકિયા આન ઓલી વાદળ ઝબકી વીજ, એ પણ મારા રૂદાને આ રાણો જોને હાંભળ્યો હાર રે ઓલી આવી જોને હાડી
વાહ વાહ. આજ નથી સાંભળ્યો અમને, આજ રાણો જરાય નહોતો સાંભળ્યો, પણ એને બહુ ખોટું કર્યું કારણ કે અમારું શૂટિંગ બગાડ્યું છે.
छिंद भिंद कर दिया सारा माहौल।
સારા કામ તમામ એક ही ઝટકે મેં.
તો હવે
વારો વેઢી હવે.
કઈ કહેવા જેવું રહ્યું નથી.
વેઢી વારો હવે.
મારા ભાઈ તો સમજો હવાનો.
હા, આ આઈનું હે હો. આ તો અહીં લઈ લીધું.
તો હવે કોણ બાકી રહી ગયું?
કોટી પેરલો એમ.
તમારું નામ બોલાઈ ગયું, તમારું નામ બોલી જાઓ.
નજીરા.
નજીરા. નીચું. તમારું?
ચીતુ.
કેવું રહ્યું શૂટિંગ?
કેવું હવે, મસ્ત મજાનું રહ્યું શૂટિંગ.
અમે રીલ શૂટિંગ.
વરસાદનો માહોલ જ એટલો હતો ને કે શૂટિંગ જોવાની બહુ જ મજા આવી.
અરે વાહ, આજનું કામ થયું ને એવું તો એક વાર કામ નથી, બહુ મસ્ત કામ થયું યાર.
નો વાર્તા ખોટા દિલાસા ના દેતા.
અહીંયા ઉભા રહેવી તેણે આવી જશે
દિલાસા તો નહીં, આ વેદના બોલે મારા વાલા.
બેનું જેવાનું મારું શું?
એ કેમેરો.
તો બસ આજના વ્લોગમાં આટલું જ. બીજો વ્લોગ જોવા માટે લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરતા જજો. અને આપણે થોડોક રમેશભાઈને પણ પૂછી લે. રમેશભાઈ, વ્લોગ એન.
જય માતાજી. શેર કરજો આર્યનના વ્લોગને અને સબસ્ક્રાઇબ કરજો આર્યનની ચેનલને. જય માતાજી, જય પિતાજી.